શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વધતું વજન અથવા સ્થૂળતા ઘણા રોગોનું મુખ્ય કારણ છે, તેથી વજન ઘટાડવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાવાની ખરાબ આદતો અથવા બગડેલી જીવનશૈલીને કારણે મેટાબોલિઝમ ધીમો પડી જાય છે. જો પાચન તંત્ર યોગ્ય ન હોય તો ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને વજન ઝડપથી વધવા લાગે છે. જો કે વજન વધવાના અન્ય ઘણા કારણો છે. શરીરને ફિટ અને ફાઇન રાખવા માટે વજન પર નિયંત્રણ રાખવું જોઈએ. કેટલાક લોકો પ્રથમ વખત તેમની વજન ઘટાડવાની યાત્રા શરૂ કરે છે. આ સમય દરમિયાન તેઓ કેટલીક ભૂલોનું પુનરાવર્તન કરે છે, જેના કારણે તેમને નફાને બદલે નુકસાન થાય છે. કેટલાક લોકો તેમની વજન ઘટાડવાની મુસાફરીની શરૂઆતમાં ખૂબ વધારે વજન ઉપાડે છે અને કેટલાક વધુ પડતા ભૂખ્યા રહેવાની ભૂલ કરે છે. જો તમે પણ વજન ઘટાડવાની શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો જાણો કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. વધુ ફાઇબર. નિષ્ણાતો કહે છે કે ઉચ્ચ ફાઇબર આહાર આપણને વજન ઘટાડવામાં મદદ કરે છે. ઓટ્સ અથવા દાળ જેવા આખા અનાજમાં દ્રાવ્ય ફાઇબર હોય છે અને આ વધારાની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. કઠોળ અને ઓટ્સ ઉપરાંત, તમારે તમારા આહારમાં ફળો અને શાકભાજી પણ ખાવા જોઈએ, કારણ કે તેમાં વધુ ફાઇબર હોય છે. વાસ્તવમાં, ફાઇબર સારા બેક્ટેરિયાને વધારે છે, જે આપણા પાચન માટે વરદાનથી ઓછું નથી. વધુ પ્રોટીન ખાઓ. જેઓ વજન ઘટાડવા માંગે છે તેઓએ ચરબી અને કાર્બોહાઈડ્રેટ્સને બદલે પ્રોટીન પર વધુ ધ્યાન આપવું જોઈએ, કારણ કે તે તંદુરસ્ત રીતે વજન ઘટાડવામાં મદદ કરે છે. ખરેખર, આ હોર્મોનલ સ્તરને સંતુલિત કરવામાં મદદ કરે છે. નિષ્ણાતોના મતે, જ્યારે આપણે પ્રોટીન લઈએ છીએ, ત્યારે કેલરી બળી જાય છે અને ચયાપચય થાય છે. પાચનતંત્રમાં સુધારો થવાનો ફાયદો વજન ઘટાડવામાં જોવા મળે છે. પગલાંની ગણતરી. વ્યક્તિએ શારીરિક રીતે સક્રિય રહેવું જોઈએ, કારણ કે તે કેલરી બર્ન કરે છે અને ઘણા સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે આપણે આખા અઠવાડિયામાં ઓછામાં ઓછી 150 મિનિટની શારીરિક પ્રવૃત્તિ અથવા વર્કઆઉટ કરવું જોઈએ. તણાવ ઓછો કરો. એવું માનવામાં આવે છે કે ક્રોનિક સ્ટ્રેસ આપણને ભાવનાત્મક આહારનો શિકાર બનાવે છે અને તેના કારણે વજન પણ વધે છે. આવી સ્થિતિમાં આ તણાવને કાબૂમાં રાખવો જરૂરી છે. તણાવ ઓછો કરે તેવી પ્રવૃત્તિઓ કરો. આ માટે દરરોજ મેડિટેશન અને ડીપ બ્રેથિંગ એક્સરસાઇઝ કરો. આ રીતે એક્ટિવ રહેવાથી માત્ર વજન ઘટાડવામાં જ મદદ મળશે નહીં, પરંતુ શરીરને અન્ય ઘણા ફાયદા પણ થશે.